દક્ષ નામનો મારો પુત્ર, તેને ત્યાં 60 કન્યા, એમાં સ્વધા નામની કન્યા પિતૃઓને પરણાવી. સ્વધાને ત્યાં ત્રણ કન્યા થઈ, એકનું નામ મેના, એકનું નામ ધન્યા અને ત્રીજીનું નામ કલાવતી. મેના મોટી, મધ્યમાં ધન્યા અને કલાવતી નાની. આ ત્રણેય કન્યાઓ શ્વેતદ્વીપમાં ગઈ ભગવાન શ્રી હરિનારાયણનું દર્શન કરવા. ત્યાં રહેવા લાગી. સનત કુમારો પધાર્યા એટલે આ દીકરીઓ ઓળખતી નહોતી, બધાએ વંદન કર્યા. આ દીકરીઓએ વંદન ન કર્યા એટલે સનત કુમારોને ક્રોધ આવ્યો, શ્રાપ આપ્યો, જાઓ તમે સામાન્ય પુરુષની સ્ત્રી બની જાઓ. પગે લાગ્યા, દીકરીઓ પગે લાગી એટલે કીધું કે મેં તમને શ્રાપ આપી દીધો, પણ જાઓ તમારે ત્યાં સાક્ષાત ભગવતી જગદંબા દીકરી બનીને આવશે. મોટી કન્યા મેના હતી, એને ત્યાં પાર્વતી થશે. એ ધન્યા, તમે જનક રાજાના પત્ની થશો અને તમારે ત્યાં ભગવતી સીતા અંબા પધારશે. અને નાની કલાવતી, વૈશ્ય વિશ્વભાનુની વૃષભાનુની પત્ની કલાવતી તમે થશો અને તમારે ત્યાં સાક્ષાત ભગવતી રાધારાની દીકરી બનીને આવશે.